ઢોલ વાળા બેન બે હરણાઈ વાળાને લઈ આવ્યા ને જાન ઉકલાવી. હા, તે બજારમાં ગામ હોય ને તો કોડાઈ હોય ને, તે એક જણો દેશી પીને બજારમાં આવી ગયેલો, તો હરણાઈ વગાડતા તો ત્યાં કાયતરા કાઢીને ખાવા માંડ્યો. હવે કાયતરા બાજુમાં ખાય તો ઓલા મોઢામાં પાણી આવે ને એ હરણાઈની પીપુડીમાં ભરાય, પૂ પૂ પૂ. એ કે આ નહીં વાગે, આને કયો આખો જાય. ઓલાને ઓલો પાછો આ લોકોએ આમંત્રણ નહીં દીધેલું, તો આમ અજળ થઈને એ કે ભાઈ અહીં કાયતરા ખાવામાં બજાર ક્યાં કોકના બાપની. કાયતરો તો કાયતરો ભેગું એક લીંબુ કાયતરું, લીંબુ શું તો જાય ને કાયતરો ખાતો જાય. તો હરણાઈ વાળા કે પૈસા નથી જોતા, વાઘ છે નહીં તે વરાજાનો બાપ ખાર ખાઈ ગયો, વાગે નહીં તો કાંઈ નહીં, મોઢામાં તો રહે ને, મોઢામાં રાખો, વિડીયોમાં શૂટિંગ આવી જાય. તે જાપા સુધી હરણાઈ ગાજરનું આમ મોટું રાખ્યું હોય ને એમ હા હા, અને અમને કે છે રેકોર્ડિંગ બીજાને લઈ લો, અટાણે ભૂંગળીયું મોટા રાખો. હા હા, અને એ.